હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મમરાના લાડુની રેસીપી. ઉત્તરાયણ પર દરેક ઘરમાં મમરાના લાડુ બનતા જ હોય છે, પણ આ રીતના એકદમ કડક અને મોઢામાં મૂકતા જ એકદમ ક્રિસ્પી એવા લાડુ તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યા હોય. સાથે સાથે મમરાના લાડુ વાળવામાં વધારે ઝંઝટ થતી હોય તો બધી પ્રોબ્લેમ્સને દૂર કરી મમરાની એકદમ સરસ આવી ગોળ ચીક્કી કઈ રીતના બનાવી શકાય તે હું આજે તમારી સાથે શેર કરીશ. તો ચલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. મેં અહીંયા અંદાજે અઢીસો ગ્રામ જેટલા મમરા લીધેલા છે, જેને પહેલાં આવી રીતના કોઈ પણ એક પેનને ગરમ કરી અને સારી રીતના શેકી લેશું. મમરા જેટલા સરસ રીતના શેકાયેલા હશે તેટલા જ મમરાના લાડુ એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનશે. સાથે સાથે અત્યારે શિયાળો હોવાથી તમારે આને પેનમાં જ ગરમ કરવા પડશે. જો રેગ્યુલરલી તમારે મમરાને ગરમ કરીને જ મસાલા મમરા અથવા તો મમરાનું ચવાણું બનાવવું હોય તો તમારે બનાવતા પહેલાં એકથી બે કલાક તડકે સૂકવી દેવાના, જેથી કરીને મમરા ઓટોમેટિક ક્રિસ્પી થઈ જશે. તો હવે આવી રીતના પેન ગરમ થઈ ગયું છે તો મમરાને ધીમે ધીમે ચલાવતા રહેવાનું, જેથી કરીને ઉપરથી નીચે સુધી બધા મમરા ટર્ન થતા જાય અને સરસ રીતના ક્રિસ્પી થઈ જાય. એકથી બે મિનિટ પછી તમારે મમરાને હાથથી તોડી અને ચેક કરી લેવાનું. જો સારી રીતના ભૂકો થઈ જતા હોય તો સમજી લેવાનું આપણા મમરા મમરાના લાડુ બનવા માટે એકદમ રેડી છે. તો હવે આ મમરા સરસ રીતના ભૂકો થાય છે તો ગેસની ફ્લેમને બંધ કરી લઈશું. તો હવે આપણે ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. mamra ni chikki અથવા તો મમરાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા પેનમાં એક ચમચીથી પણ થોડું ઓછું એવું ઘી લીધેલું છે. જેટલા મમરા હોય તેના કરતાં અડધો આપણે ગોળ લઈશું. મારે મમરા એપ્રોક્સ અઢીસો ગ્રામ જેટલા હતા એટલે હું દોઢસો ગ્રામ કરતાં પણ થોડો ઓછો એવો ગોળ લઈશ. આ ગોળ મેં અહીંયા જે ભીલી ગોળ હોય તે લીધેલો છે. તમે રેગ્યુલર કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. જો તમારા ઘરે ઢીલો ગોળ અવેલેબલ હોય તો તમારે પાઈને થોડી એવી વધારે કડક કરવાની. આ મમરાના લાડુમાં આપણે કોઈ પણ પ્રકારનો ખાવાનો સોડા કે બીજી કોઈ પણ વસ્તુ ઉપરથી નહીં ઉમેરીએ તો પણ આપણા લાડુ એકદમ માર્કેટમાં મળે તેના કરતાં પણ ક્રિસ્પી અને મોઢામાં મૂકતાની સાથે તૂટી જાય એવા આરામથી કુરકુરા બનશે.
હવે તમે અહીંયા જુઓ છો એ રીતના ગોળની પાય આપણે એકદમ સારી એવી બનાવીશું. તો હવે બધો ગોળ પહેલાં તો સારી રીતના ઓગળી ગયો છે. હવે એક સાથે પૂરેપૂરા ગોળની પાઈમાં ઉપર બબલ્સ આવતા જાય ત્યારે આપણે પાઈ થઈ ગઈ એવું સમજ. તો મિનિમમ મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે ગોળમાં જોઈ રહ્યા છો આવી રીતના બધી બાજુ બબલ્સ આવવા માંડે એટલે આપણી પાઈ પરફેક્ટલી થઈ ગઈ છે. તો હવે હું બધા મમરા અહીંયા એકસાથે જ ઉમેરી દઈશ અને એકદમ સરસ એવી ગ્રીપ વડે બધા મમરાને આપણે ગોળ સાથે મિક્સ કરી દઈશું. એકવાર બધા મમરા ગોળ સાથે સારી રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ તેને વધારે વાર ગેસ ઉપર નથી રાખવાનો, કારણ કે વેધર એકદમ ઠંડુ છે તો આ મમરા કડક થતા જશે. તો અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ફક્ત અને ફક્ત ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે આવી રીતના હલાવી ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ કોઈપણ એક પ્લેટને ઘીથી ગ્રીસ કરી આ મમરાને તેમાં ઢાળી દઈશું. જો તમે લાડવા બનાવવા માંગતા હોય તો અત્યારે હાથને ઘીવાળા કરી ફટાફટથી લાડુ વાળી લેવાના. હવે મેં ઓલરેડી પ્લેટને ઘીથી ગ્રીસ કરી લીધેલી, તો બધા લાડુનું જે સ્ટફિંગ છે તે તેમાં એડ કરી દઈશું. તો હવે હળવા હાથ વડે તેને સરસથી થેપી અને એક જ સરખું કરી લેશું. તમે કોઈ પણ એક વાટકીને ઘીવાળી કરી એમ પણ કરી શકો છો. હવે અહીંયા આપણે આપણી ચીકીને ચોરસ જો કાપવી હોય તો જેમ શક્કરપારા કટ કરતા હોય તે જ રીતે કરી લેવાની. અને અહીંયા હું ઉપરથી પિસ્તાની કતરણ એટલે કે પિસ્તાના ભૂક્કાને એડ કરું છું. હવે અહીંયા તમારે ગોળ ચીકી બનાવવી છે મમરાની, તો આવી રીતના કોઈ પણ એક ધારવાળા લાડ વાટકાને આવી રીતના પ્રેસ કરશો એટલે સરસ એવી ચીકી બનતી જશે. તો તમે જુઓ છો એમ ફક્ત ત્રણથી ચાર જ મિનિટમાં આપણે મમરાના લાડુ અને ચીકી બનાવી લીધેલા. હવે અહીંયા સાઈડના જે કોર્નર્સ રહેશે તેને તમે ફરીથી સેમ બાઉલમાં ગરમ કરી લેશો એટલે એકદમ સરસથી વળે તેવા થઈ જશે. તો હવે જુઓ છો એમ ખૂબ જ સરસ રીતના આપણી મમરાની ગોળ ચીક્કી બનીને તૈયાર છે. લાડુ વાળવાની, ધગવાની કે કોઈ પણ જાતની ઝંઝટ વગર રેડી થઈ જશે. હવે બેથી ત્રણ લાડુ પણ હું તમને અહીંયા વાળીને બતાવું છું. આવી રીતના હાથને ઘીવાળા કરી ગોળ ગોળ ફેરવતું જવાનું, જેથી લાડુ તૈયાર થઈ જશે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.